ઉનાળાની સીઝન દરમિયાન ડીસા શહેરમાં ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાની નગરપાલિકા દ્વારા હરાજી કરવામાં આવતા પાલિકાને રૂપિયા આઠ લાખની ઉપજ થવા પામી છે ડીસાના સરદાર બાગ આગળ ગેટની બંને બાજુ શેરડી કોલા મૂકવા માટે સૌથી ઊંચી બોલી રૂપિયા ચાર લાખની લગાવવામાં આવી હતી ડીસા શહેરમાં ઉનાળાની સિઝન દરમિયાન શેરડી રસનો ધંધો કરવા આવતા પરપ્રાંતિયો અગાઉ જયા જગ્યા મળે ત્યાં શેરડીના કોલા લઈને બેસી જતા હતા જેથી હંગામી દબાણ તેમજ ટ્રાફિકને પણ નરતર થતું હતું જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ડીસા નગરપાલિકા દ્વારા ટ્રાફિકને નર્તરરૂપ ન થાય તેવી જગ્યા ઉપર આવા હંગામી દંધાર્થીઓને જગ્યા ફાળવવાનું નક્કી કરી તે જગ્યાની હરાજી કરી જગ્યા ફાળવવામાં આવી છે ત્યારે આ વર્ષે પણ ડીસા શહેરમાં ઉનાળા દરમિયાન ઠેર ઠેર ઊભા થતા શેરડી રસ કોલાઓની જગ્યાની હરાજી પાલિકાના સભાગૃહમાં રાખવામાં આવી હતી જેમાં પાલિકા દ્વારા કુલ પચાસ જેટલી જગ્યાઓની ફાળવણી કરતા હરાજીમાં આઠ લાખની પાલિકાને આવક થઈ હતી જેમાં સૌથી ઊંચી બોલી શહેરના મુખ્ય હાર્દ સમાન વિસ્તાર ગણાતા સરદાર બાગના ગેટની બંને બાજુ કોલા મૂકવાના રૂપિયા બે બે લાખની હરાજી બોલાઈ હતી પાલિકા દ્વારા હરાજીમાં બોલવા માટે રૂપિયા બે હજારની ડિપોઝિટ રાખવામાં આવી હતી હજુ પણ વીસ જેટલી જગ્યાઓની હરાજી પેન્ડિંગ રાખવામાં આવી હોવાનું પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું